સામૂહિક આરોગ્ય કેન્દ્ર રખિયાલ ખાતે નવી 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી. ગાંધીનગર જિલ્લામાં 20 જેટલી 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં એમ્બ્યુલન્સમાંથી ગુજરાત સરકારના નિયમ પ્રમાણે એક એમ્બ્યુલન્સના ઇમરજન્સી વાહન તરીકેના કિલોમીટર પૂર્ણ થવાથી સરકાર દ્વારા તે એક એમ્બ્યુલન્સની બદલીમાં નવી બીજી અત્યંત આધુનિક ટેકનોલોજી ધરાવતી અને આજના આધુનિક ટેકનોલોજીને અનુસરી ડેવલપ કરવામાં આવી છે. તે એમ્બ્યુલન્સ આજે દહેગામ તાલુકાના રખિયાલ ખાતે આપવામાં આવી હતી. કુમકુમ તિલક કરી, શ્રીફળ વધેરી, રિબિન કાપી એમ્બ્યુલન્સનું લોકાર્પણ ગાંધીનગર જિલ્લા પંચાયત સદસ્ય ભરતસિંહ ઝાલા, ગામના અગ્રણી નાથુસિંહ ઝાલા, રખિયાલ વેપારી મહાજનના પ્રમુખ રમેશભાઈ શાહ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર રખિયાલની ટીમ તેમજ ગાંધીનગર જિલ્લાની 108 ટીમ ઉપસ્થિત રહી નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.